અને આ છે આપણે સુરેશભાઈ, અને જે મારી સાથે ચાલી રહ્યા છે. અને જે પાછળ જે પહાડ દેખાય છે એની ઉપર ચડવાનું છે. અને આ આવી ગયો છે પદયાત્રીઓ માટે સેવા કેમ્પ. અને જઈ રહ્યા છે, આખી અમારી ટીમ છે. શ્રી રામ સેવા સમિતિ કેમ્પ રાધનપુર, જે પગપાળા જતા યાત્રિકો માટે બહુ સારી સુવિધાવાળો કેમ્પ છે.
એક રિક્વેસ્ટ છે, GJ 10 F 2480 જેટલી પણ હોય પ્લીઝ સાઈડમાં પાર્ક કરી આવો. GJ 10 F 2480, please, thank you.
લો, અત્યારે આવી ગયા આપણે પહાડ ઉપર ચડવાનું છે હવે. અને આ છે બધા જંગલી જનાવર, જે આ પહાડમાં પણ આવા જોવા નથી મળતા ને અહીંયા જોવા મળી રહ્યા છે.
હર હર મહાદેવ,
હર હર ભોળેદેવ.
ચમ ચમ રહ્યું તમારે ચડવા? કોઈ તકલીફ નહીં રહી? એકદમ બેસ્ટ લોકેશન જે આ ઉપરનો નજારો છે પહાડનો એ દેખાઈ રહ્યો છે. અને આ આગળ તરફ જવા માટે રવાના થયા છે.
રચા દોરા તમે
ઓલે આગળ તારે મોતીપુરાના સરપંચ છે.
આવે જ ને પહાડ
ફૂટબોલ જ કઈ નાખો એ પરિયા.
બ્લોગ ચાલુ છે. લે વ્લોગ છે તો.
ચલો લઈ રહ્યો
બરાબર છે. આ ઢુકડું પડશે લે 2 કિલોમીટર.
અને પછી મારું થોડું મન થઈ ગયું હતું રીલ બનાવવાનું ને ફોટા પાડવાનું, તો ફોટા પાડી લીધા, રીલ બનાવી લીધી અને પાછો ઉતરી ગયો નીચે, પથ્થર નીચે. પાછા બેસી ગયા છે વિરામ લેવાને. બધાના મોઢા મનાડા જેવા થઈ ગયા છે. આ જુઓ ને બેઠા પાછા ચાલવા લાગ્યા છે ઉપર ને સામે જે દેખાય છે ધજા, ત્યાં મંદિર છે. ને આની અંદર છે પાણીનો કુંડ અને ગુફા અંદર જે પહાડની ગુફા છે અંદર પાણીનો કુંડ છે. અંદર છે બહુ અંધારું એટલે ફ્લેશ લાઇટ ચાલુ કરી દીધી છે. અને અહીંયા જે દેખાય છે અને ત્યાં પાણીનો કુંડ છે, અંદર પાણી છે, દેખાતું નથી, બહુ અંધારું છે. તો આ છે પંચમુખી હનુમાન દાદાનું મંદિર, જે 2 થી 3 કિલોમીટર પથ્થર પહાડ ઉપર છે. આ છે હનુમાન દાદાનું મંદિર. અને જે આ પહાડ ઉપર છે, પહાડ બહુ ઊંચો છે અને આ ઉપર જે પતરા લાગેલ છે અને અહીંયા મંદિર છે. અને આપણે ચડવાનું છે ઉપર. આની ઉપર જે ધજા છે ને ત્યાં. તો ફાઇનલી મિત્રો ઉપર આવી ગયા છે અને ઉપરનો બહુ નજારો એટલો બેસ્ટ છે ને વાત જ ના પૂછો. અને પાછળ જો રીલ બનેલી છે, ફોટાશૂટ થઈ રહ્યા છે અને લોકેશન એટલું મસ્ત છે. પાછળ પણ કેટલું સુંદર દેખાય છે પહાડી વિસ્તાર.
એ ફોટો આવી જબર ફોટો પડાવ પડાવ જીવ કોઈ ડ્રોન કેમેરા લઈને.